એક કહેવત છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી. આ કહેવતને સાર્થક કરતું આ પ્રાચી તીર્થ સૌરાષ્ટ્રમાં ખૂબ પૌરાણિક તીર્થધામ તરીકે ઓળખાય છે. અહીં ચૈત્ર મહિનામાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી પિતૃકાયા કરવા માટે આવે છે. પ્રાચીમાં શ્રી કૃષ્ણ ભગવાને યાદવોના મોક્ષ માટે અહીં પિતૃકાર્ય કરાવેલું, ત્યારથી જ અહીં મોટી સંખ્યામાં નારાયણ બલિ, ચંડી અને પિતૃતર્પણ કાર્ય કરવામાં આવે છે.
આ જગ્યા ઉપર આશરે સાડા પાંચ હજાર વર્ષ પહેલા શ્રી કૃષ્ણ ભગવાન આ જગ્યા ઉપર આવેલા, યદુકુળ અને કૌરવકુળની અહીં મોક્ષ ગતિ કરેલી, એટલે માણસો અહીં શ્રદ્ધા અને ભાવના ત્યાં વિધિ કરવા માણસો આવે છે અને એના તેના પિતૃઓને મોક્ષ ગતિ મળી જાય છે. અને પિતૃ અહીં ગમે ગામે ગમે માણસો અહીં પિતૃ કાર્ય કરીએ અને માધવરાય ભગવાન અહીં નારિયેલ વધારી જાય છે, એટલે એના પિતૃઓને મોક્ષ ગતિ અને પિતૃ નડતા નથી.
અહીં આવેલા મોક્ષ પીપળાનો ઇતિહાસ પણ કંઈક અલગ જ છે. કહેવાય છે કે મહાભારતના સમયથી તે અહીં છે, જેને મોક્ષ પીપળાના નામે ઓળખવામાં આવે છે. લોકો આજે પણ પૂજા અર્ચના કરી તેમજ પાણી રેડીને પોતાના પિતૃઓની આત્માને શાંતિ આપવા અહીં આવે છે.
પ્રાચીનું મહત્વ વધારે છે. થાય તો બધે ઘરે પણ થાય છે, દામોકુંડ થાય છે, બધી જગ્યાએ થાય છે, પણ કાશીનું મહત્વ વધુ છે પિતૃ કાર્ય માટે. કે સો વાર કાશી એકવાર પ્રાચીની કહેવત છે એ બહુ સાચી છે અને કાર્ય બહુ સિદ્ધ થાય છે.
પિતૃની આત્માની શાંતિ માટે હવન, પૂજા અને નારાયણ બલિ કરાવવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. આખા ચૈત્ર મહિનામાં બ્રાહ્મણોના મંત્રો અને થાળીઓના અવાજથી પ્રાચી તીર્થ ગુંજી ઉઠે છે. Dilip Mori, V T V, Junagadh.